ધાનેરા તાલુકાના થાવર ગામે ગરીબ પરિવારોના મકાનો પર હાઈકોર્ટના આદેશ અનુસાર જેસીબી મશીન ફેરવી દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાતા ઠંડીની ઋતુમાં બાળકોને વડીલો બેઘર બન્યા છે. અગાઉ ગૌચરની જમીનમાં સરકારી આવાસો બાંધવાની મંજૂરી મળતા ઘર બનાવી વસવાટ કરતા પરિવારો હવે આ કાર્યવાહીથી બેઘર બની ગયા છે. આજે ફરી એકવાર સરકારી તંત્રની કાર્યવાહીથી ગરીબ પરિવારો બેઘર બન્યા છે. ધાનેરા તાલુકાના થાવર ગામમાં બે દિવસની દબાણ હટાવ ઝુંબેશના પહેલા દિવસે આજે પંદર જેટલા પાકા કાચા મકાન તોડી પડાતા મજૂરી કરી રોટલો રળતા ગરીબ પરિવારો રજડી પડ્યા છે. ધાનેરા તાલુકાના થાવર ગામમાં વર્ષ બે હજાર વીસમાં સુંદરપુરી યુવક મંડળ દ્વારા સર્વે નંબર જૂના બસો છન્નું અને નવા સર્વે નંબર અગિયારસો અઠ્ઠાણું પર આચરાયેલ દબાણ દૂર કરવા પિટિશન કરાઈ હતી, જેના પગલે હાઈકોર્ટના આદેશથી થાવર ગ્રામ પંચાયત દ્વારા માપણી અને હદ નિશાન કરાતા છાસઠ દબાણદારોનું દબાણ હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં ચૌદ જેટલા દબાણદારોએ ગુજરાત હાઈકોર્ટમાંથી સ્ટે લાવતા થાવર ગ્રામ પંચાયતે બાકીના દબાણદારો સામે કાર્યવાહી કરવા આજથી બે દિવસ માટે દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરી છે. પોલીસ બંદોબસ્ત સાથે આજે સવારથી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. આ કાર્યવાહી ગરીબ પરિવારોને બેઘર બનાવી દીધા છે. વર્ષોથી કાળી મજૂરીનો એક એક રૂપિયો ભેગો કરી આ ગરીબ પરિવારોએ પોતાનું મકાન બનાવ્યું હતું. જોકે આજે એક ઝાટકે પોતાની આંખે સામે જ વર્ષોની મહેનતની બાંધેલા મકાન પળભરમાં જ જમીનદોસ્ત થઈ જતા આ ગરીબ પરિવારો ભર શિયાળે રજડી પડ્યા છે. આ ગરીબ પરિવારોના બાળકો અને વડીલો આજે છત વિનાના થઈ ગયા છે. એક તરફ સરકાર ગરીબ પ્રજાને ઘર વિહોણા રાખવા માંગતી નથી, ત્યારે થાવર ગામમાં દબાણ હટાવ ઝુંબેશથી બેઘર બનેલા પરિવારોને સત્વરે ઘર મળે તેવી માંગણીએ જોર પકડ્યું છે.
થાવર ગામમાં દબાણ દૂર કરવાનો કાર્યક્રમ રાખેલો હતો. એ બધા માટે કાર્યક્રમ હશે, પણ અમારા માટે તો આજ અમારા પરિવારજનો માથેથી માથાની છત જતી રહીએ. અમે આ નાના બાળકો અને વડીલોને લઈને કયા જઈએ? જે હતું એ અમારું આ નાનું ઝૂંપડું હતું, એ પણ તમે લઈ લીધું. બોલો, હવે હું તંત્રને અપીલ કરું છું કે અમારા માટે શું, અમારા ઘર, અમારા પરિવાર માટે અમે શું કરીએ? મારે નાના બાળક છે, એ બાળકને લઈને હું એવી ઠંડીની ક્યાં જવું? આ કડકડતી ઠંડી તમારા માટે તમે આરામથી બધા બેઠા છીએ, પણ અમે શું કરીએ? અમારા માટે જે હતું એ બધું તમે છીનવી લીધું તે તમે કહો એમ અમે કરવા તૈયાર છીએ.
હા, શું શું માંગણી હવે તમારે?
શું માંગણી તમારી બોલો? હું એમ જ કહું કે અમને લીધું તો કોઈ વાંધો નહીં, પણ અમને હવે ગમે ત્યારે પલોટ બીજો ફાળવીને આપો, નકર અમે આ નાના બાળકો લઈને આવી ઠંડીમાં, એવી ઠંડી રાતનો અમારા પાસે કોઈ છત બીજી બધું અમારા પાસે જતું રહ્યું છે. આજ
કેટલા પરિવારો તોડ્યા છે આજે તમે?
અહીંયા કમસે કમ આજે દસ પરિવારો તો ઘર તોડી નાખે છે. એ દસ પરિવારો આજ બધા માલ સામાન લઈને અમે બહાર બેઠા છીએ. અને બીજું કે હું તંત્રને એ જ કહું છું કે કોઈ બી સરકારી કાયદો બીજો હોય તો અમારા પાસે નોટિસ પંદર દિવસ પહેલાં આપવી જોઈએ. આ લોકોએ અમને કાલ રાતે આઠ વાગે નોટિસ આપી અને આજ કે ઘર ખાલી કરો, એટલે શું અમે એ જંગલમાં બેઠા છીએ? શું નાના અમે ડેરા કરીને બેઠા છીએ? શું અમારા કઈ ઘર પરિવાર પાછળ છોકરા બીજા નતા? અમે આટલો માલ સામાન મારા છોકરાને મૂકી જવું, એ તંત્રને મારી અપીલ છે. જે તંત્ર ખરેખર ઇન્સાનની નાતે જો સમજતા હોય તો અમને કે તો માંગ અમે માંગણી કરી એનું પૂરું કરે.
જી, આજે અમારા ગામની અંદર દબાણ દૂર કરવાનો કાર્યક્રમ હતો. વીસેક પરિવારના માથથી છત્રછાયા ખોવાઈ ગયેલ છે. આ વર્ષોથી અહીંયા રહે છે. એમના નાના નાના બાળકો, એમને ઉંમરલાયક થયેલા છે, સાઠ સિત્તેર વર્ષના ઉંમરલાયક વડીલ છે ને એમના માથે કોઈ છત નથી. આવી કડકડતી ઠંડીની અંદર આ લોકોને રહેવા માટેનું તંત્ર શું વ્યવસ્થા કરશે? હું તંત્રને એવું કહેવું છું, વિનંતી કરું છું કે તંત્ર કંઈક કરો એમના માટે વ્યવસ્થા. આ ઠંડીની અંદર શું કરશે આ લોકો? રહેવા માટે જગ્યા ક્યાંય છે જ નહીં, તો દબાણ ના કરીને જગ્યા ના કરે તો શું કરે આ લોકો? તંત્રને બે હાથ જોડીને વિનંતી છે મારી કે એમને કોઈ પલટ જેવી કોઈ વ્યવસ્થા કરે અને સરકારી જગ્યા, શાળા કે એમાં કંઈક વ્યવસ્થા કરે.
દબાણ હટાવ ઝુંબેશના કાર્યક્રમમાં સરકારી આવાસ પણ તોડી પડાયા છે. અનેક પુરાવા બાદ સરકારી આવાસની મંજૂરી મળતી હોય છે, ત્યારે આજે થાવર ગામમાં સરકાર દ્વારા મળેલા આવાસોને પણ તોડી પડાયા હોય ગરીબ પ્રજા માટે આવાસ મંજૂરી કરાવી આપતા લોકો પણ ચર્ચામાં આવ્યા છે. દબાણની જમીનમાં સરકારી આવાસ મંજૂર કરનાર અધિકારીઓ વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જરૂરી છે. આજે હાઈકોર્ટના આદેશ અનુસાર પહેલા દિવસે દબાણ દૂર કરવાની કાર્યવાહીમાં અંદાજિત વીસ જેટલા કાચા પાકા મકાન સાથે દુકાનો પણ તોડી પડાઈ છે. ત્યારે ધાનેરાના તાલુકા વિકાસ અધિકારીએ આ દબાણ હટાવ ઝુંબેશ બાબતે વધુ વિગતો આપી હતી.
સુંદરપુરી યુવક મંડળ દ્વારા પીઆઈએલ દાખલ કરવામાં આવેલી, જે મુજબ છાસઠ દબાણદારોએ દબાણ કરેલ હતું, જેના અનુસંધાને આજે એ દબાણ દૂર કરવા માટે અમે અહીં આવ્યા છીએ અને છાસઠ પૈકી ચૌદ જણાઓએ સ્ટે લાવેલો હોવાથી એનું દબાણ દૂર કરેલ નથી અને તે સિવાય ચૌદ સ્વૈચ્છિક દબાણ દૂર કરેલ છે અને બાકી રહેલા તમામ દબાણો બે દિવસમાં પૂરા કરવામાં આવશે.